દિલ્હીના લાલ કિલ્લા નજીક એક હ્યુન્ડાઈ i20 કારમાં જોરદાર વિસ્ફોટ થયો, જેમાં 11 લોકોના મોત થયા છે અને 24 લોકો ઘાયલ થયા છે. વિસ્ફોટ ફોર્ટ મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે સાંજે 6 વાગ્યાને 52 વાગ્યે થયો હતો. ઘટનાના તરત બાદ વિસ્તારને ઘેરી લેવામાં આવ્યો છે અને NIA, NSG અને ફોરેન્સિક ટીમો તપાસમાં જોડાઈ ગઈ છે. ગૃહમંત્રી અમિત શાહ ઘટના બાદ એલએનજેપી હોસ્પિટલ પહોંચી ગયા હતા અને ટૂંક સમયમાં ઘટનાસ્થળની મુલાકાત લેશે. તેમણે જણાવ્યું કે અમે બધી શક્યતાઓની તપાસ કરી રહ્યા છીએ અને જનતાને પરિણામોથી અવગત કરાશે. આ ઘટનાને પગલે દિલ્હી, ગુજરાત, મુંબઈ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, પંજાબ અને ઉત્તરાખંડમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરતમાં પણ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ બાદ શહેરભરમાં પેટ્રોલિંગ અને કોમ્બિંગ વધારવામાં આવ્યું છે. પોલીસ નાગરિકોને અપીલ કરે છે કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ દેખાય તો તરત જ પોલીસને જાણ કરો. દેશની શાંતિ અને સુરક્ષા માટે સૌએ સતર્ક રહેવું જરૂરી છે.